D N T V, a leading local news channel of Vadodara.
તાજેતરમાં એસવીઆઈટી વાસદ ખાતે સ્પેશિયલ બાળકો માટે યુનિફાઈડ ટેબલ ટેનિસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિફાઈડ સ્પોર્ટ્સમાં સ્પેશિયલ એથ્લેટિક્સની સાથી પાર્ટનર તરીકે નોર્મલ એથ્લેટિક્સ હોય છે અને આ બંને ખેલાડીઓની ટીમ આવી જ એક ટીમ સાથે સ્પર્ધા કરે છે. સ્પેશિયલ એથ્લેટિક્સ નોર્મલ એથ્લેટિક્સની સાથે રમીને પોતાની રમતના કૌશલ્યનો વિકાસ કરે છે, કોન્ફિડન્સ વધે છે અને તેના સર્વાંગી વિકાસમાં મદદરૂપ થાય છે. આ યુનિફાઈડ ટેબલ ટેનિસ સ્પર્ધામાં ચાલીસથી પણ વધુ એથ્લેટિક્સે ભાગ લીધો હતો. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે doctor Arjunsinh Makwana, sports director, B R G group અને અતિથિ વિશેષ તરીકે રાકેશ મોદી, નેશનલ પેરા એથ્લેટિક ઉપસ્થિત રહ્યા હતા. સ્પેશિયલ ખેલાડીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કટ સ્પેશિયલ ખેલાડીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિગ્નેશ ઠક્કર, ટ્રસ્ટી, સ્પેશિયલ ઓલિમ્પિક ગુજરાત વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સ્પેશિયલ એથ્લેટિક્સે નોર્મલ એથ્લેટિક્સ સાથે મળીને ખૂબ ઉત્સાહથી સ્પર્ધામાં ભાગ લીધો અને સ્પર્ધા નહીં પણ એક શીખવાની વૃત્તિથી આગળ આવ્યા અને હળી મળીને ખેલ દિલથી રમી સ્પર્ધાને યાદગાર અને શાનદાર બનાવવામાં આવી હતી. સ્પર્ધાની અંતે સર્વે વિજેતા ખેલાડીઓને એસવીઆઈટી સંસ્થાના હેડ દ્વારા મેડલ અને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. સમગ્ર સ્પર્ધાનું સંચાલન ડોક્ટર વિકાસ અગ્રવાલ, ડીપીઈ, એસવીઆઈટી વાસદ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં એસવીઆઈટી સ્પોર્ટ્સ કમિટીએ ખૂબ સારો સાથ અને સહકાર આપ્યો હતો. એસવીઆઈટી મેનેજમેન્ટ તરફથી સર્વેની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. એસવીઆઈટી વાસદના અધ્યક્ષ ભાસ્કરભાઈ પટેલ, ઉપાધ્યક્ષ શંભુ પટેલ, મંત્રી ભાવેશ પટેલ, ખજાનચી કિશોર પટેલ, એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર દીપક પટેલ, આચાર્ય ડોક્ટર ડીપી સોની, ડોક્ટર વિકાસ અગ્રવાલ અને સમસ્ત એસવીઆઈટી પરિવાર તરફથી યુનિફાઈડ એથ્લેટિક્સને તેમની સફળતા માટે અભિનંદન પાઠવવામાં આવ્યા હતા અને દિવ્યાંગજનો તેમના જીવનમાં આગળ સફળ થાય તેવી શુભકામના પાઠવવામાં આવી હતી.
છે તેમ આપણી નવી એજ્યુકેશન પોલિસી પ્રમાણે ઇન્ક્લુઝિવ એજ્યુકેશન ઉપર ખૂબ ભાર મૂકવામાં આવ્યો છે. તો ઇન્ક્લુઝિવ એજ્યુકેશનમાં સ્પેશિયલ બાળકોને આપણે કેવી રીતે જોડી શકીએ? તો એના માટે આપણા જે ધીમા વિકસિત બાળકો છે અથવા તો ડિલે ડેવલપમેન્ટલ ચિલ્ડ્રન છે, એ લોકો જો એકેડેમિક્સની રીતે જોવા જઈએ તો નોર્મલ બાળકો કરતાં પાછા પડતા હોય છે. તો આપણે સ્પેશિયલ ઓલિમ્પિક્સ દ્વારા યુનિફાઈડ સ્પોર્ટ્સનું એક સેક્શન નવું શરૂ કરવામાં આવેલું છે, જેમાં નોર્મલ બાળકો અને સ્પેશિયલ બાળકો બંને સાથે મળીને રમે છે. અને મને જણાવતા આનંદ થાય છે કે આપણે આજની જે ઇવેન્ટ છે એમાં માત્ર સ્પેશિયલ ખેલાડીઓ નહીં પણ એની સાથે સાથે નોર્મલ ખેલાડીઓ પણ એમાં ભાગ લેવાના છે અને સાથે મળીને આપણે.
खुदी को कर बुलंद इतना कि हर तकदीर लिखने से पहले खुदा बंदे से पूछे, बता तेरी रजा क्या है।
મિત્રો, પહેલાના સમયમાં એવું હતું કે કોઈને ખબર નથી કે પેરા સ્પોર્ટ્સ શું છે, દિવ્યાંગોની રમતો શું છે. તો જ્યારે બે હજાર પંદરમાં મને થોડી આરોગ્યની તકલીફ થઈ તો એક એમડી ડૉક્ટરે મને એવું સજેસ્ટ કર્યું કે તમારે સ્વિમિંગ કરવું જોઈએ, અને એમણે એમણે પાછું તરત કીધું કે તમારથી તો નહીં થાય. એના બાદ હું કોર્પોરેશનના સ્વિમિંગ પુલ, વડોદરાનો છું, વડોદરાના કોર્પોરેશનના સ્વિમિંગ પુલમાં તપાસ કરી, એ લોકોએ પણ એગ્રી નતા થતા કે તમે ના કરી શકો, તમને ફાવશે નહીં. અને એ વખતે આટલી બધી હેન્ડીકેપ માટે જાગૃતતા ઓછી હતી. તો તે સમયે મને ખૂબ જ ઈચ્છા થઈ અને હું પોતે બી કોર્પોરેશનમાં જુનિયર ફાર્માસિસ્ટ છું, એટલે પછી મેં થોડુંક ઓળખાણ કાઢીને એવી રીતે મેં એડમિશન લીધું. અને બે હજાર પંદરમાં હું પહેલી નેશનલ બેલગાવી કર્ણાટક ખાતે થઈ હતી સ્વિમિંગની, એમાં મેં ભાગ લીધો. હવે પહેલી વાર મેં ત્યાં ભાગ લીધો તો મને બહુ ખબર પડતી નથી એ વખતે સ્વિમિંગમાં કેવી રીતે કેવી કેટેગરી હોય છે હેન્ડીકેપની, કેવી રીતે બધાને ભાગ લેવાનો હોય છે. ત્યાર પછી મેં નક્કી કર્યું કે મારે સ્પોર્ટ્સમાં જે હેન્ડીકેપ લોકોને સ્પોર્ટ્સ રમવાની હોય એવી દરેક સ્પોર્ટ્સમાં કંઈક ને કંઈક નોલેજ મેળવવું છે, અને મેં મેળવ્યું. ત્યારે હું એકવાર ત્યાં એક વીક માટે હૈદરાબાદ પણ વ્હીલચેર બાસ્કેટબોલની ટ્રેનિંગ પણ મેં આખા ગુજરાતમાંથી હું એક જ ખેલાડી ગયો હતો, લીધેલી છે. અને પેરા સ્વિમિંગમાં બે હજાર સત્તર અને બે હજાર અઢારમાં મારો નેશનલ લેવલે સ્વિમિંગમાં બ્રોન્ઝ મેડલ આવ્યો છે. હાલમાં હું ટેબલ ટેનિસ પણ રમું છું અને બધી રમતોમાં ઇન્વોલ્વ રહેવાનું એક જ કારણ છે કે મારા જેવા દિવ્યાંગ મિત્રોને હું આગળ લાવી શકું. અને જિજ્ઞેશ સરને ખબર છે કે મેં સ્પેશિયલ ઓલિમ્પિક્સ ભારતમાં જે કમ્પ્યુટર રિઝલ્ટ બનાવવામાં આવે છે, જે આપણા ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબલની ગેમ્સ થતી હતી ગુજરાત લેવલે, એમાં મેં લગભગ ચાર પાંચ વર્ષ કામ કરેલું છે. અને ડીજી ચૌધરી સાહેબ સાથે બી મેં રૂબરૂમાં એમનું એમનું સન્માન પણ મેં મેળવેલું છે. એટલે મને આ પ્રકારની બધી જ ઇન્વોલ્વમેન્ટ થાય બધાનું એ માટે ખૂબ જ ઇન્ટરેસ્ટ હતો અને એટલે જ હું ખૂબ આગળ રહ્યો. લાસ્ટ યર ગુજરાત ગવર્મેન્ટે ખેલ મહાકુંભમાં ઓર્થોપેડિકલી હેન્ડીકેપ માટે સિટિંગ વોલીબોલનું રમતનું ઇન્વોલ્વમેન્ટ કર્યું, જે રમત અમે એક વર્ષ પહેલાથી પ્રેક્ટિસ કરવાની ફક્ત પોતાની ફિઝિકલ, અને એવું નથી હોતું રમત ફક્ત ઇનામ માટે છે, રમતો દરેક આપણી શારીરિક કસરત, અને અમને તો ખાસ કામ લાગે છે કારણ કે મને જેવી રીતે સ્વિમિંગ કામ લાગ્યું છે એ મને ખબર છે. એવી રીતે દરેક દરેક કસરત માટે ખૂબ જ જરૂરી છે, પોતાના આરોગ્ય માટે ખૂબ જરૂરી છે. એટલે ફક્ત એક લક્ષ્ય મેડલનો, હા મેડલનો.